જય શ્રી રામ. શ્રી રામચરિતમાનસ ઉત્તરકાંડ ભાગ 6. એકવાર શ્રી રામચંદ્રજીએ સર્વ બાળલીલા સારી રીતે કરી. પરમાત્માની બાળલીલાનું સ્મરણ કરતા જ કાકભૂષુંડીજી રોમાંચિત થઈ ઉઠ્યા. કાકભૂષુંડીજી કહે છે, હે પક્ષીરાજ, સાંભળો. શ્રી રામચંદ્રજીના ચરિત્ર ભક્તોને સુખ આપે છે. અયોધ્યાપતિનો રાજમહેલ સર્વ પ્રકારે સુંદર છે. તે સુવર્ણના મહેલમાં ઠેક ઠેકાણે રત્નો જડેલા છે. તેના આંગણામાં ચારે ભાઈઓ રમે છે. તેની સુંદરતાનું વર્ણન પણ થઈ શકે તેમ નથી. માતાને સુખ દેનારા શ્રી રામચંદ્રજી આંગણામાં બાળ ગમત કરતા દોડાદોડી કરી રહ્યા છે. બાળ રામનું શરીર મરકતમણી જેવું શ્યામ છે. નવીન લાલ કમળ જેવા કોમળ ચરણો છે. નાનકડી આંગળીઓ છે અને નખોની શોભા અતિ વૃદ્ધિ કરનારી છે. પગના તળિયા સામુદ્રિક ચિહ્નોને લીધે ઘણા જ શોભી રહ્યા છે. વજ્ર, અંકુશ તથા ધ્વજના આ ચિહ્ન છે. ચરણોમાં પહેરેલા ઝાંઝરો મધુર શબ્દ કરી રહ્યા છે. કેડે બાંધેલા સુવર્ણના કંદોરાના ઘૂઘરીઓનો અવાજ વાતાવરણને મધુર બનાવતો જાય છે. ઉદર ઉપર ત્રિવલ્લી છે. વિશાળ વક્ષમાં વિવિધ પ્રકારના અલંકારો છે. લાલ હથેળીઓ, નખ તથા આંગળીઓ આકર્ષક છે. વિશાળ ભુજાઓ પર કલાત્મક આભૂષણો પહેરેલા છે. શંખ જેવી ત્રણ રેખાવાળી ડોક છે. હડપચી અને મુખ શોભાની સીમા રૂપ છે. કાલાવાલા વચનો બોલતા લાલ લાલ સુંદર હોઠ, નાના નાના સફેદ મોતી જેવા ચમકતા દાંત, સુંદર ગુલાબ જેવા ગાલ, મનોહર નાસિકા અને ચંદ્રમાના કિરણ સમાન સુખદાયક હાસ્ય છે. નીલકમલ સમાન નેત્રો ભવનો ભય છેડાવનાર છે. ગોરોચનનું તિલક લલાટ પર શોભી રહ્યું છે. ભ્રમરો વાંકી છે. કાન સુંદર અને એક સરખા છે ને વાકડિયા શ્યામ કેશ શોભે છે. પીળા રંગનું રેશમી જબલું દેહને શોભાવી રહ્યું છે. તેમના કિલકિલાટ અને આમ તેમ જવું તે મનને મુગ્ધ કરી દે છે. રાજા દશરથજીના આંગણામાં વિહાર કરનારા રૂપરાશિ ભગવાન પોતાનો પડછાયો જોઈને નાચે છે. હું પાસે જાઉં છું ત્યારે પ્રભુ હસે છે અને ભાગી જાઉં ત્યારે રડે છે અને તેમના ચરણનો સ્પર્શ કરવા જ્યારે હું તેમની પાસે જાઉં ત્યારે તે મારા તરફ જોતા જોતા દોડી જાય છે. સાધારણ બાળક જેવી તેમની લીલા જોઈને વળી પાછો મને સંદેહ થયો કે સચ્ચિદાનંદ ઘન પ્રભુ આ કેવી રીતે ચરિત્ર કરી રહ્યા છે. હે પક્ષીરાજ, મારા મનના સંદેહ થતાં જ શ્રી રામચંદ્રજીએ પ્રેરેલી માયા મારા પર વ્યાપી ગઈ, પણ તે માયા હજુ સુધી મને દુઃખદાયક કે સંસારમાં નાખવાવાળી થતી નથી. હે શ્રી હરિ, ભગવાન વિષ્ણુના વાહન, હે ગરુડજી, એક સીતાપતિ શ્રી રામચંદ્રજી અખંડ જ્ઞાન સ્વરૂપ છે અને જગતના જડ ચેતન જીવાત્માઓને માયાને આધીન છે. જો જીવાત્માઓને અખંડ જ્ઞાન રહે તો ઈશ્વર અને જીવાત્માઓ વચ્ચેનો ફરક શું છે? અભિમાની જીવાત્મા માયાને વશ થયેલો છે અને ત્રણેય ગુણોની ખાન માયારૂપ ઈશ્વરને જ વશ છે. શ્રી રઘુનાથજીની ભક્તિ વિના જે મોક્ષની ઈચ્છા કરે છે તે મનુષ્ય ગમે તેવો જ્ઞાની હોય છતાં શિંગડા વિનાના પશુ સમાન જ છે. 16 કલાવાળો પૂર્ણચંદ્રમા સર્વ તારાઓની સાથે ભલે ઉદય પામે અને સર્વ પર્વતોમાં ભલે દાવાગ્નિ પ્રગટે, તો પણ સૂર્યનો ઉદય થાય નહીં ત્યાં સુધી રાત્રિ જતી નથી. હે પક્ષીરાજ, તે પ્રમાણે શ્રીહરિની ભક્તિ વિના જીવાત્માઓનો કલેશ મટતો નથી. શ્રીહરિના ભક્તોના ક્યારેય અવિદ્યા આવતી નથી, કારણ કે પ્રભુની પ્રેરણા તેઓની સદાય વિદ્યા અને જ્ઞાન તથા બુદ્ધિ રહે છે. હે પક્ષીઓમાં ઉત્તમ ગણાતા પક્ષીરાજ ગરુડ, એટલા માટે જ આ દાસ નાશ પામતો નથી અને ભેદ ભક્તિમાં વૃદ્ધિ થતી રહે છે. શ્રી રઘુનાથજીએ મને જ્યારથી ભ્રમથી ભ્રમિત થયેલો જોયો ત્યારે તેમને હસવું આવી ગયું અને તેનું કારણ પણ તમે સાંભળો, પરંતુ તે રહસ્ય કોઈના જાણવામાં આવ્યું નહીં. તેમના માતા પિતાએ કે નાના ભાઈઓએ પણ કે કૌતુકનું રહસ્ય જાણ્યું નહીં. બાળ સ્વરૂપ શ્રી રામચંદ્રજી મને પકડી પાડવા માટે ઘૂંટણિયા ભેર ઘૂંટણ તથા હાથ વતી ચાલી રહ્યા હતા અને મારી પાછળ દોડી રહ્યા હતા. હું પાછળ જોતો જોતો ઉડતા ઉડતો બ્રહ્મલોક સુધી ગયો, પરંતુ હે ભાઈ, રામચંદ્રજીની ભુજાઓ મારી વચ્ચે માત્ર 2 આંગળનું અંતર જ હતું. સાતે આવરણો હટાવી જ્યાં સુધી મારી ગતિ હતી ત્યાં સુધી હું ગયો, પરંતુ અહીં પણ શ્રી રામચંદ્રજીની ભુજાઓ હું જોઈને ખૂબ જ ગભરાઈ ગયો. ગભરાઈને મેં આંખો બંધ કરી. થોડી વાર પછી મેં આંખો ખોલીને જોયું તો હું અયોધ્યાપુરીમાં હતો. મને જોઈ શ્રી રામચંદ્રજી હસવા લાગ્યા અને તેઓએ તેમનું મુખ પહોળું કર્યું અને હસવા લાગ્યા. તેમના મુખમાં હું દાખલ થઈ ગયો. સાંભળો ગરુડજી, તેના પેટમાં તો મેં ઘણા બ્રહ્માંડો જોયા. ત્યાં વિવિધ જાતના લોક હતા. સર્વલોકની રચના પણ મેં એકથી એક વધીને જોઈ. કરોડો બ્રહ્મા અને શિવજી, અગણિત તારાગણ, નક્ષત્ર, સૂર્ય, ચંદ્રમા, લોકપાળ અને યમ તથા કાળ, ભૂમિ અને પર્વતો જોયા. મેં જે ક્યારેય જોયું કે સાંભળ્યું ન હતું તે સર્વ જોયું. તેનું વર્ણન કેવી રીતે કરું? હું એક બ્રહ્માંડમાં 100 100 વર્ષ સુધી રહ્યો. આમ મેં ઘણા જ બ્રહ્માંડો જોયા. દરેક લોકમાં અલગ અલગ બ્રહ્મા, અલગ અલગ વિષ્ણુ, શંકર, મનુ, દિક્પાલ, મનુષ્યો, ગંધર્વ, ભૂત, વેતાળ, કિન્નરો, રાક્ષસો, મનુષ્યો, પશુ, પક્ષીઓ, સર્પો તેમજ અનેક પ્રકારના દૈત્યો અને દેવતાગણો હતા. જુદા જુદા પ્રકારના જીવો ત્યાં જોવા મળ્યા. અનેક પ્રકારના પૃથ્વી, નદીઓ, સમુદ્ર, તળાવ, પર્વતો, સૃષ્ટિ ત્યાં અલગ અલગ પ્રકારની હતી. દરેક બ્રહ્માંડમાં મેં પોતાને જોયો. અનેક અલૌકિક વસ્તુઓ જોઈ. દરેક ભુવનમાં અયોધ્યાપુરી, સરયુ નદી અને ભિન્ન પ્રકારના નરનારીઓ જોયા. હે તાત, સાંભળો, દશરથજી, કૌશલ્યાજી, ભરત વગેરે ભાઈઓ પણ જુદા જુદા રૂપવાળા હતા. મેં દરેક બ્રહ્માંડમાં રામાવતાર અને બાળલીલા જોયા. હે હરિવાહન, મેં જે કાંઈ પણ જોયું તે બધું વિચિત્ર હતું. ઘણા બ્રહ્માંડમાં ફરીને મેં ઘણું જુદું જુદું જોયું, પરંતુ શ્રી રઘુનાથજીને તો મેં એક જ રૂપમાં જોયા. જ્યાં જોયું ત્યાં શ્રી રામચંદ્રજી એ જ બાળપણ હતું, એ જ શોભા અને એ જ કૃપાનિધાન શ્રી રામચંદ્રજીને જોયા. એ રીતે મોહરૂપી સમીરની પ્રેરણાથી હું ભુવન ભુવનમાં ફર્યો અને ત્યાં બધું જ મેં ધ્યાનથી જોયું.
જુદા જુદા બ્રહ્માંડમાં ફરતા અને જોતા ખાસા 100 કલ્પ વીતી ગયા અને તેવો મને ભાસ થયો. ફરતો ફરતો હું અંતે અમારા આશ્રમે આવ્યો. ત્યાં હું ઘણો સમય રહ્યો. એક દિવસ મેં મારા પ્રભુનો જન્મ અયોધ્યાપુરીમાં થતો સાંભળ્યો, ત્યારે હું હર્ષ પામીને ત્યાં દોડી ગયો અને મેં પ્રભુના જન્મોત્સવને જોયો. મેં જે જોયું તે ગાઈને મેં પ્રથમ તમને સંભળાવ્યું. શ્રી રઘુનાથજીના ઉદરમાં મેં અસંખ્ય જગત જોયા, જેનું વર્ણન પણ કરવું અશક્ય છે. વળી મેં ત્યાં શરણાગતોના પાલક કૃપાળુ શ્રી રામચંદ્રજીને પણ જોયા. મારી વ્યાકુળતા જોઈને શ્રી રામચંદ્રજી ખડખડાટ હસ્યા. હે પક્ષીરાજ, સાંભળો. પરંતુ તે ખડખડાટ હસ્યા તે વખતે જ હું તેના મુખમાંથી બહાર નીકળ્યો અને હવે અગાઉની જેમ બાળ રામજી મારી સામે બાળ લીલા કરવા લાગ્યા. પણ મારી વ્યાકુળતા મટતી ન હતી. મનને સમજાવવા છતાં શાંતિ ન મળી. પ્રભુનું આવું બાળ ચરિત્ર જોઈ તેમજ તેમની પ્રભુતા ઉદરના અંદર રચેલી અલૌકિક સૃષ્ટિ જોઈને દેહનું ભાન ભૂલ્યો અને આર્તજનોના રક્ષક, મારું રક્ષણ કરો એમ બોલતો પૃથ્વી પર પટકાયો. મારાથી કશું જ બોલી ન શકાયું. મારી આવી દશા જોઈને ભગવાને તુરંત જ માયાના પ્રવાહને રોકી લીધો. પછી ભગવાને મારા મસ્તક પર હાથ મૂકી મારી ભ્રમણા અને સર્વ દુઃખ હરી લીધું. કૃપાનિધાન શ્રી રામચંદ્રજીએ મને મોહથી મુક્ત કરી દીધું અને મારા આનંદનો પાર ન રહ્યો. હવે તેમની પ્રથમની પ્રભુતા મને યાદ આવી અને તેથી જ હું પ્રસન્ન થયો. ભક્તવત્સલ પ્રભુને જોઈ હર્ષના આંસુ સારતા મેં તેમને ઘણા પ્રકારે વિનંતી કરી. મારા પ્રેમ અને વિનયભર્યા વચનો સાંભળી શ્રી રઘુનાથજી કહેવા લાગ્યા કે હે કાકભૂષુંડીજી, હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું, તો તારી ઈચ્છા હોય તે વરદાન માગ. અણિમા આદિ સિદ્ધિઓ, અષ્ટસિદ્ધિ, રિદ્ધિઓ, મોક્ષ. ત્યારે હે દીનદયાળ, આપની અવિરલ, વિશુદ્ધ અને નિષ્કામ ભક્તિ, જેને શ્રુતિઓ અને પુરાણો ગાય છે, યોગીઓ અને મુનિઓ જેમને મેળવ્યા પ્રયત્ન કરે છે અને કોઈ વિરલ તેને જ પ્રાપ્ત કરે છે, તે આપો તેવું કહ્યું. તે આપની ભક્તિ જ ભક્તજનોને મનવાંછિત ફળ દેનારા કલ્પવૃક્ષ જેવી છે. તે ભક્તિ હે શરણાગતોના હિતેચ્છુ, હે કૃપાનિધાન, મારા પર કૃપાવંત થઈને મને આપો. એવમસ્તુ, એમ જ થશે તેવું કહી ભક્તવત્સલ શ્રી રામચંદ્રજી બોલ્યા, હે કાકભૂષુંડીજી, સાંભળ, તું નિર્મળ બુદ્ધિવાળો છે એટલે જ તું આવું ઉત્તમ વરદાન માગે છે. તે રિદ્ધિ સિદ્ધિ માગવાને બદલે સર્વ સુખોની ખાણ ભક્તિ માગી છે. તું ઘણો જ ભાગ્યશાળી છે. જે મુનિઓ કષ્ટદાયક તપ કરી, યોગ સાધી, પારાવાર દુઃખ સહન કરી, પાર વગરના જપ કરી, કરોડો યત્નો સહન કરીને જે ભક્તિ પ્રાપ્ત કર્યા સમર્થ નથી, હે ભાઈ, તેમજ ઉત્તમ ભક્તિની તે માગણી કરી છે. તારી બુદ્ધિ અને ચતુરાઈથી મને ઘણો હર્ષ થયો. હે પક્ષી, મારી કૃપાથી સમગ્ર શ્રેષ્ઠ ગુણો તારા અંતરમાં વસશે.
હવે તેને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થવાથી તું ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, વિજ્ઞાન, યોગ, મારા ચરિત્ર, અપાર લીલાઓ અને તેમના વિભાગો, ગુપ્ત રહસ્ય તું મારી કૃપાથી સારી રીતે જાણી શકીશ. આ માટે તારે કોઈ સાધન કરવું કે કષ્ટ નહીં ઉઠાવવું પડે. હવે તને માયાથી ઉત્પન્ન થનાર ભ્રમ નહીં થાય અને મને જતું બ્રહ્મ જાણજે. હે કાગ, મને સદા ભક્તો પર વધુ પ્રેમ રહે છે, માટે મન, વચન અને કાયાથી તારે મારા ચરણોમાં અચળ સ્નેહ રાખવો, દ્રઢ પ્રીતિ રાખવી. હવે સત્ય, સુગભ, વેદ આદિએ વખાણેલી મારી નિર્મળ વાત તું સાંભળ. તું લાયક છે તેથી જ મને તારા પર સિદ્ધાંત સમજાવું છું. તે મનમાં ધારણ કરજે. સર્વધર્મનો ત્યાગ કરી નિરંતર મારું ભજન કર. આ સંસાર મારી માયાથી ઉત્પન્ન થયો છે. તેમાં જાત જાતના જે ચરાચર જીવ છે તે બધાય મેં ઉત્પન્ન કર્યા છે. તો પણ સર્વમાં મને મનુષ્ય અધિક પ્રિય છે. એ મનુષ્યમાં પણ મને બ્રાહ્મણ અને બ્રાહ્મણોમાં વેદ જ્ઞાતા, તેઓમાં પણ વેદોક્ત આચરણ કરવાવાળા અને તેઓમાં પણ વિરક્ત હોય તે વધારે પ્રિય છે. અને વિરક્તોમાં પણ જ્ઞાની અને જ્ઞાનીમાં પણ અધિક વિજ્ઞાનથી મને અધિક પ્રિય છે. વિજ્ઞાનીઓમાં પણ મારો દાસ અધિક પ્રિય છે, કારણ કે તેને મારી જ ગતિ મળે છે, અન્ય કોઈ આશા નથી. હું વારંવાર મારો સત્ય સિદ્ધાંત કહું છું કે મને મારા ભક્ત સમાન અધિક પ્રિય કોઈ નથી. પવિત્ર, સુશીલ અને બુદ્ધિમાન સેવક કોને પ્રિય ન લાગતો હોય? વેદ પુરાણ આવી જ નીતિ કહે છે. હે કાકભુશુંડ, હવે મન લગાવીને સાંભળો. એક પિતાના અનેક પુત્ર જુદા જુદા ગુણ, સ્નેહ અને આચરણવાળા હોય છે. તેમાં પણ કોઈ વિદ્વાન, કોઈ તપસ્વી, કોઈ જ્ઞાની તો કોઈ ધની અને કોઈ શૂરવીર તો કોઈ દાતા હોય છે. કોઈ સર્વજ્ઞ તો કોઈ ધર્માત્મા હોય છે. પિતાની તો સર્વપુત્ર પર સમાન પ્રીતિ હોય છે, પરંતુ તેમાં કોઈ મન વચન કર્મથી પિતાનો જ ભક્ત હોય છે. તે સ્વપ્નમાં પણ બીજા કોઈ ધર્મને જાણતો નથી, પિતૃધર્મને જ ઉત્તમ માને છે. આવો પુત્ર પિતાને પ્રાણથી પણ અધિક વહાલો હોય છે. કદાચ તે મૂર્ખ અબુધ પણ કેમ ન હોય તો એ પિતાને તે પ્રિય હોય છે. તે જ પ્રમાણે પશુ, પક્ષી, દેવો, મનુષ્ય અને અસુરો સહિત જ એટલા પણ જડ કે ચેતન જીવાત્માઓ છે, તેમાંથી ઉભરાયેલું આ સમસ્ત સંસાર મારામાં જ ઉત્પન્ન થયેલું છે. એટલે બધાય પર મારી એક સરખી પ્રીતિ છે, એક સરખી દયા છે. તો પણ તેમાંથી જે ક્રોધ, લોભ, મદ, મોહ અને માયા ત્યજી મન, વચન, કર્મથી મને ભજે છે, તે પુરુષ હોય કે સ્ત્રી હોય, નપુંસક હોય કે ચરાચરનો કોઈ પણ હોય, જે કપટ ત્યજી પ્રેમ ભાવે મને ભજે છે તે જ મને પરમ પ્રિય લાગે છે. હે પક્ષી, આ મારી સત્યવાણી છે. પવિત્ર અને નિષ્કામ સેવક મને અત્યંત વહાલો છે. આમ મનમાં વિચારી સર્વ કામના અને ભરોસો છોડી તારા કલ્યાણ માટે તું નિરંતર મને જ ભજ. તું પ્રેમપૂર્વક સતત મારું સ્મરણ કરી અને મારું ભજન કર, તો તને કામ ક્યારેય નહીં સતાવે. પ્રભુના મધુર વચનો વારંવાર સાંભળવા છતાં હું તૃપ્ત ન થયો. હવે શરીર રોમાંચને લીધે હું ઘણો જ આનંદિત થયો અને શરીર પુલકિત થઈ ઉઠ્યું. મને ઉપજેલા સુખને માત્ર મન અને કાન જ જાણે છે. જીભ તેને વખાણી નથી શકતી કે નેત્રો પરમાત્માને શોભીને સુખ જાણે છે.
તેને વાચા નહીં હોવાથી તે પ્રગટ નથી કરી શકતું. ઘણા પ્રકારે મને સમજાવીને શાંત કરી પરમાત્મા શ્રી રામચંદ્રજી પુનઃ બાળ લીલા કરવા લાગ્યા. તે નેત્રમાં આંસુ ભરી વિલું મુખ કરી માતા તરફ જોવા લાગ્યા, જાણે ભૂખ્યા થયા હોય. તે જોઈ માતા તુરંત જ ઉઠીને તેમની પાસે આવ્યા અને મધુર વચનો બોલી બાળ ભગવાનને છાતી સાથે લગાવ્યા. પછી કૌશલ્યા માતાએ તેમને ગોદમાં લઈ શ્રી રામચંદ્રજીના ચરિત્ર ગાતા ગાતા દૂધ પીવડાવવા લાગ્યા. જે સુખ સર્વ માટે સુખદાયક ત્રિપુરારી શિવજીએ અમંગળ વેશ ધારણ કર્યો છે, તે જ સુખ અયોધ્યાપુરીના નરનારીઓ સદાઓ મગ્ન રહે છે. હે ગરુડ, તે સુખનો થોડોક અંશ સ્વપ્નમાં પણ જેને અનુભવ મળ્યો છે, તે શ્રેષ્ઠ બુદ્ધિના સજ્જનો તેની સામે બ્રહ્માનંદને કંઈ જ ગણતા નથી. હું અવધપુરીમાં કેટલોક સમય ફરતો રહ્યો અને ઈશ્વરની મનોહર બાળ લીલા જોતો રહ્યો. શ્રી રામચંદ્રજીની પરમ કૃપાથી મેં ભક્તિનું વરદાન પ્રાપ્ત કર્યું, તેથી મને ઘણો આનંદ થયો. હવે મેં મારા સ્થાને જવા વિચાર્યું હતું અને તે જ વખતે બાળ ઈશ્વરના ચરણ કમળને પ્રણામ કરીને હું મારા આશ્રમે પહોંચી ગયો. જ્યારથી શ્રી રામચંદ્રજીએ મને સનાથ કર્યો અને મને અપનાવ્યો, ત્યારથી જ મારામાં ક્યારેય માયા નથી વ્યાપી. શ્રી હરિની માયાએ મને જેવી રીતે નચાવ્યો છે તે સર્વ ગુપ્ત કથા મેં આપને કહી સંભળાવી. હે પક્ષીરાજ ગરુડ, હવે હું મારો અનુભવ કહું છું. ભગવતું ભજન કર્યા વિના કલેશ ક્યારેય દૂર નથી થતો. શ્રી રામચંદ્રજીની કૃપા વિના શ્રી રામચંદ્રજીની પ્રભુતા જાણી નથી શકાતી. મહિમા પ્રભુતા જાણ્યા વિના વિશ્વાસ નથી બેસતો અને વિશ્વાસ વિના પ્રીતિ નથી થતી. પ્રીતિ વિના ભક્તિ દ્રઢ નથી થતી. ગુરુ વિના જ્ઞાન નથી અને શ્રીહરિની ભક્તિ વિના કોઈ જ સુખી નથી. હે તાત, સંતો ન હોય તો શાંતિ ન હોય. કરોડો ઉપાયો ભલે કરો, પણ પાણી ન હોય તો નાવ ક્યાંથી ચાલે? સંતોષ હોય તો જ કામનાઓ નષ્ટ થાય છે. જ્યાં સુધી કામનાઓ હોય ત્યાં સુધી સ્વપ્નમાં પણ સુખ નથી સાંપડતું. શું શ્રી રામચંદ્રજીની ભક્તિ વિના કામની મટી શકે ખરી? ધરતી વગર શું ઝાડ ઉગી શકે ખરું? વિજ્ઞાન વિના સમતા આવતી નથી. શું આકાશ વિના અવકાશ પ્રાપ્ત થઈ શકે ખરો? તેવી જ રીતે શ્રદ્ધા હોય તો જ ધર્મનું આચરણ થઈ શકે છે. શું તપ વિના તેજ વિસ્તરી શકે ખરું? જેમ તેજ વિના રૂપ નથી મળતું, તેમ પંડિતોને સેવ્યા વિના સદાચારી નથી બની શકાતું. આત્માના આનંદ વિના મનની સ્થિરતા નથી આવતી. શ્રદ્ધા અને વિશ્વાસ વિના ગમે તેટલા શ્રમ કરવા છતાંય સિદ્ધિ પ્રાપ્ત નથી થતી. માટે શ્રીહરિનું ભજન નિત્ય કરવાથી જન્મ મરણ રૂપી સંસારનો ભય મટી જાય છે. વિશ્વાસ વિના દ્રઢ ભક્તિ નથી મળતી અને ભક્તિ વિના શ્રી રઘુનાથજી પ્રસન્ન નથી થતા. શ્રી રઘુનાથજીની કૃપા હોય તો જ જીવાત્માને સુખ અને શાંતિ મળે છે. હે ધીરમતીવાળા, આમ મનમાં વિચારી બધા કૃતજ્ઞ તથા સંદેહ ત્યજીને કરુણાસાગર દયાળુ શ્રી રામચંદ્રજીની ભક્તિમાં મન પોરાવ.
હે પક્ષીરાજ, મેં મારી બુદ્ધિ અનુસાર શ્રી રામચંદ્રજીનો મહિમા ગાયો. આ હસી કાઢવા જેવી વાત નથી, કારણ કે સર્વલીલા મારી સગી આંખે મેં જોઈ છે. શ્રી રામચંદ્રજીનો મહિમા અનંત છે, તેમ તેમના રૂપ, નામ અને ગુણોની કથા પણ અનંત છે. શ્રી રામચંદ્ર પ્રભુ પોતે અનંત છે. મુનિઓ પોતપોતાની બુદ્ધિ અનુસાર તેમના યશના ગુણગાન કરે છે. વેદો, શેષનાગ તથા શિવજી પણ શ્રી રામચંદ્રજીના ચરિત્રનો મહિમાનો પાર પામતા નથી. તમારાથી લઈ મચ્છર સુધીના ઘણા નાના મોટા જીવો આકાશમાં ઉડે છે, પણ આકાશનો પાર કોઈ પામી શકતું નથી. એમ શ્રી રામચંદ્રજીની મહિમા અમાપ છે. તેનો ત્યાગ હજી સુધી કોઈ પામી શક્યું નથી. શ્રી રામચંદ્રજીનો દેહ અસંખ્ય કામદેવો સમાન સુંદર છે. તે કરોડો દુર્ગાઓની જેમ અસંખ્ય અરીનું મર્દન કરે છે. તેમજ તેમનું ઐશ્વર્ય પણ અબજો ઇન્દ્રના ઐશ્વર્ય જેવું છે. અબજો પવનોની જેમ સરખું પ્રભુનામાં અપાર બળ છે. અબજો સૂર્ય સરખું તેમનામાં અપાર તેજ છે. અબજો ચંદ્રમા સમાન શીતળ છે અને સંસારના ભય સમૂહનો નાશ કરે છે. અબજો કાળ સમાન તે દુરસ્ત, દુર્ગમ તથા દુરંત છે. તે શ્રીહરિ અબજો ધૂમકેતુઓ સમાન ઘણા જ પ્રબળ છે. અબજો પાતાળો સરખા શ્રીહરિ અગાધ છે. અબજો યમરાજ સરખા ભયાનક છે. અનંત કોટી તીર્થો સરખા પવિત્ર કરનારા અને તેમનું નામ લેતા જ પાપ સમૂહો નષ્ટ કરનારા છે. શ્રી રામચંદ્રજી કરોડો હિમાલય સમાન અડગ છે અને અબજો સાગર સમાન ગંભીર છે. વળી પરમાત્મા અબજો કામધેનુઓ સમાન મનવાંછિત પદાર્થો આપે છે. શ્રી રામચંદ્રજીમાં અનંત કોટી સરસ્વતીઓ જેટલી ચતુરાઈ, અબજો પ્રજાપતિ બ્રહ્મા જેટલી સૃષ્ટિ સર્જનની નિપુણતા, અબજો વિષ્ણુ સમાન પાલન પોષણ કરનારા અને સમય આવતા અબજો રુદ્રો પેઠે સંહાર કરનારા છે. શ્રી રામચંદ્રજી અનંત કુબેરો જેટલા ધનવંત, કરોડો માયા સમાન લીલા કરનારા અને ભાર ઉઠાવવા માટે અબજો શેષનાગ જેટલા બળવાન છે. તે શ્રીહરિના ગુણો અને પરાક્રમોની કોઈ અવધિ નથી. કોઈ તેનું પૂર્ણ વર્ણન ન કરી શકે. શ્રી રામચંદ્રજી ઉપમા રહિત છે. તેમની બીજી કોઈ ઉપમા નથી. વેદ કહે છે કે શ્રી રામચંદ્રજી સમાન શ્રી રામચંદ્ર જ છે. પોતપોતાની બુદ્ધિ પ્રમાણે મુનીશ્વર શ્રીહરિની લીલાનું વર્ણન કરે છે. બાકી પરમાત્મા તો ભવમાત્રના ગ્રાહક અને અત્યંત દયાળુ છે. શ્રી રઘુનાથજી અપાર ગુણોના સાગર છે. તેમનો તાગ પામવા માટે કોઈ સમર્થ નથી. મેં સંતજનો પાસેથી જે કંઈ સાંભળ્યું તે સર્વ મેં આપને કહ્યું છે. સુખનિધાન, કરુણાના ધામ ભગવાન પ્રેમવશ છે. એટલા માટે જ મમતા, મદ અને માન ત્યજીને સદૈવ સીતાપતિનું ભજન કરવું જ ઉચિત છે. કાકભૂષુંડીજીના મધુર વચન સાંભળી ગરુડજીને પ્રસન્ન થઈને પોતાની પાંખ ફુલાવી અને ફફડાવા લાગી ને શ્રી રઘુનાથજીનો પ્રતાપ હૃદયમાં ધારણ કર્યો. તેમની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા અને મનને બહુ જ સુખ ઉપજ્યું. તે પોતાના પાછલા મોહને યાદ કરીને પસ્તાવો કરવા લાગ્યા કે મેં અનાદિ બ્રહ્મને મનુષ્ય માન્ય. ગરુડજીએ કાકભૂષુંડીજીના ચરણોમાં મસ્તક નમાવ્યું અને તે જ શ્રી રઘુનાથજી સમાન જાણીને સ્નેહભાવ વધાર્યો.
ગુરુ વિના કોઈ ભવસાગર તરી શકતું નથી, પછી ભલે તે બ્રહ્માજી હોય કે શિવજી સરખા હોય. ગરુડજીએ કહ્યું કે હે તાત, મને સંદેહરૂપે સર્પ ડંસ દીધો હતો અને વિષને વધારવા કુતર્ક રૂપે દુઃખ દેનાર લહેરો આવી રહી હતી, પરંતુ ભક્તોને સુખ દેનારા શ્રી રામચંદ્રજીએ આપની ગારુડી સ્વરૂપે મને જીવાડ્યો છે. આપની કૃપાથી મારો સર્વ મોહ સંદેહ નાબૂદ થયો છે અને મેં શ્રી રઘુનાથજીના સર્વ રહસ્યને જાણ્યું છે. આ પ્રમાણે જતા જતા કાકભૂષણજીના ઘણા વખાણ કરી ગરુડજીએ બે હાથ જોડી મસ્તક નમાવ્યું અને પછી કોમળ વચન બોલ્યા કે હે પ્રભુ, હું અવિવેકના લીધે પૂછું છું તો આદર સાથે મને પ્રશ્નનો ઉત્તર આપો. આપ સર્વજ્ઞ, તત્વજ્ઞાની, માયારૂપ, અંધકારથી પર, શ્રેષ્ઠ બુદ્ધિવાળા, સુશીલ, સરળ સ્વભાવના, સરળ આચરણવાળા, જ્ઞાન વિજ્ઞાન તથા વૈરાગ્યના ધામ અને શ્રી હરિના પરમ સેવક છો. આપને આ કાગડાનો દેહ શા કારણથી મળ્યો? હે તાત, તે સર્વ વૃતાંત મને સમજાવીને કહો.